આહિર પાતાભાઈ જગમાલભાઈ, ગામ ફાંગલી, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ. અમારા ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ વરસાદ પડવાથી ખેડૂતોને બહુ નુકસાન ગયેલ છે. પાક બધોય નિષ્ફળ ગયેલ છે. તે બદલ સરકારે 10,000 કરોડનું જે પેકેજ પાસ કર્યું તેના બદલ આભાર. અને વહેલી તકે ખેડૂતોને પૈસા ખાતામાં નાખે તો અત્યારે ફેર વરે કોઈ કરવું પડે એના માટે ખેડૂતોને ઉપયોગમાં આવે, એ બદલ આભાર.
મારું નામ સોલંકી મુકેશભાઈ છે. હું બાદરપુરા ગામનો ખેડૂત છું અને જે વરસાદ થયો હતો અને વરસાદના કારણે અમારો પાક બધો હાવ પાયમાલ થઈ ગયો હતો, બરોબર. અમારે કોઈ આધાર રહ્યો નહોતો, પણ સરકારશ્રીએ જે પેકેજ જાહેર કર્યું છે 10,000 કરોડનું, બરોબર, એ બદલ સરકારનો ખૂબ આભાર માનીએ, કારણ કે અમારે કોઈ આધાર રહ્યો જ નહોતો. આખો પાક હાવ વરસાદ એટલો થયો ને તે ખરેખર અમે જીવી શકીએ કે ના મરી શકીએ એવી અમારી હાલત થઈ ગઈ હતી. પણ જે સરકારે અત્યારે ખરેખર મંત્રી સાહેબે અને મુખ્યમંત્રીશ્રીએ અને કૃષિ મંત્રીશ્રીએ આ પેકેજ જે જાહેર કર્યું છે એ બદલ અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે સરકાર ખરેખર અમારી ખેડૂતોની વારે આવી, કે દુષ્કાળ જેવી અમારી પરિસ્થિતિ ખેડૂતોની થઈ ગઈ હતી. અમારે કોઈ માલ ઢોર માટે કોઈ ઘાસચારો નહોતો રહ્યો, પણ એ સમયે ઘાસચારો પણ સરકારે મોકલ્યો અને અત્યારે આટલું બધું મોટું પેકેજ જાહેર કર્યું છે. ખરેખર અમારા ખેડૂતોમાં એક ખુશીનો મહલ કહેવાય અને અમે સરકારને ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે અમે ખેડૂતો બહુ ખુશ થઈ ગયા છીએ કે ખરેખર સરકારે આટલું મોટું જે પેકેજ જાહેર કર્યું છે, પણ સરકારનો ખૂબ આભાર માનીએ, રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકાર મોદી સાહેબનો પણ ખૂબ આભાર માનીએ, મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર.
હું ઠાકોર અમરતજી નેમાજી, ગામ પોરણા. હું કહું છું કે અમારા ગામની અંદરમાં ખૂબ નુકસાની આવી ગઈ છે. અડદ, જુવાર, ભાઈ એરંડા બધું નુકસાન, ખૂબ નુકસાન હતી. ભારે વરસાદના લીધે ખૂબ નુકસાન આવી ગયું છે. પણ અત્યારે હાલ સરકારે 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ બહાર પાડ્યું છે, એનાથી અમે ખુશ છીએ. પણ તકલીફ તો ઘણી છે. અત્યારે હાલે અમારા ખેતરોમાં પાણી છે, પણ સરકારનો આભાર કે આટલું પેકેજ ઐતિહાસિક જાહેર કરવામાં અમે ખૂબ રાજી છીએ.